તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણે સવાર સવારની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને બધાને ગુડ મોર્નિંગ. તો જુઓ મિત્રો, આ અમારા એક મહેમાન છે, કાલ તમે ઓળખાણ આલી હતી, બરોબર? અમારા બે ચંગુ મંગુ છે. અને મારો કોમનો કટકો જુઓ, ઓહો, આ તો મારા ગાડીનો જુઓ, જો મારી ગાડી સાફ થઈ રહી છે. જો ચક્કાચક તમારી થોડી ઉપર ચડી ચડી ગાડી સાફ કરે, જુઓ.
એ કપલું કઈ ગયું પપ્પા?
તો જો મિત્રો, આપણે ગાડીનું ઓઇલ બોઇલ ચેક કરી લીધું હતું. કેમ કે મિત્રો ઓઇલ બોઇલ ચેક કરવું પડે ગાડીનું. તો જુઓ મિત્રો,
આ ગાડું ધોઈ છે મને.
હા, મારા મમ્મી છે.
ના, એ ગાડું શું કરવું છે?
હા મધુબેન, આવો નર્મદાબેન પંચાલ.
હા ભાઈ, ચાલ તને ઘા.
આ જુઓ મધુબેન પંચાલ, આમાં જોઈએ આ પેલી મેઘામાં માટલા મેગી મેલાજી, બરોબર?
જય માતાજી, જય માતા.
હા, એ ફોડી નાખ્યું. જો એક હજી મારે એક બંકો હવાર અંદર ઊંઘ્યો છે, આજે નહીં ઉઠ્યો નહીં મિત્રો. જુઓ, ખબર નહીં કેટલા વાગે ઉઠશે હવે. તો મિત્રો આ જુઓ,
લો, આમાં કાંટા નહીં વાગ્યું કોઈ. જય માતાજી મિત્રો. ચલો સારા વાહન કર.
હા મિત્રો, ખાસ એક વાત તમને કહેવાની છે કે આજે આપણે રાહુલભાઈ માટે ખાટલો લાવ્યા છીએ કે આપવા જવાનું છે.
લે એવા હારા.
જુઓ, આ જુઓ,
હવે કદી વળે આવી ઘેર જાવું.
આ બે ખાટલા લાવ્યા છે, એમાં એક ખાટલો રાહુલભાઈને આપવાનો છે. અરે આપવા જવાનું છે કાલે, ત્યાં આપણે આપવા જઈશું, હું ને મારા પાયલ બે. તો પાયલ, કાલ જવાનું છે ને આપણે ખાટલો હાલવા,
હા, યસ,
બરોબર ને?
હા હા, જવાનું.
જો અમારા પાયલમાં ગાડી સાફ કરે કમ્પ્લીટ. હા, તો મિત્રો જો એક આ ખાટલો લાવ્યો છે, એક આ ખાટલો લાવ્યો છે.
કાળિયો કે હા ભાઈ ખબર જ છે ને તમારે.
હા જુઓ, તો આ રહ્યો ખાટલો કાલે રાહુલભાઈને આપવા જવાનું છે આપણે, બરોબર?
શું લાવું?
તો મિત્રો ગાડીનું ઓઇલ બોઇલ આપણે ચેક કરી લીધું છે, કમ્પ્લીટ છે આપણી ગાડીનું. તો મિત્રો અમે જમીન હમણાં નીકળીશું. ક્યાં જવાનું મધુબેન તમારે?
ગોગ બાર દર્શન કરવા જ્યાં ફર્યા ગોગી
જો આગળ, હા, જાફરિયા ગોગી દર્શન કરવા જવાનું છે અમારે આજે. તો મિત્રો આજે અમારે જવાનું છે શેફરિયા ગોગા મહારાજના દર્શન કરવા, તો બરોબર. તો મિત્રો આગળ મળીએ, ત્યાં સુધી જય માતાજી.
ઓલા પાણીનો તારે શું
તો જય માતાજી મિત્રો. કેટલા વાગ્યા થયેલા?
10:40.
હા, 10:40 હતો ભાઈ, તે ઘડિયાળ બોધી નથી એટલે. તો મિત્રો જુઓ, આપણે આ રાહુલભાઈ માટે ખાટલો લઈ જવાનો, તે એકચ્યુઅલી ગાડી પર બાંધી દીધો છે અને આ ખાટલો જશે અમદાવાદ અને અમદાવાદથી જશે શેખડી રાહુલભાઈના ઘરે. તો આપણે સ્પેશિયલ આ ખાટલો હાલવા જવાનું છે. જુઓ, આ જુઓ ભાઈ, લો જય લો.
હેલો મિત્રો, જય માતાજી.
જય માતાજી.
હા હા, આ જુઓ,
હાલ જ મૂકું, ઊભા તો વિડીયો ડિલીટ થાય છે.
કોઈ લડાઈ ચાલી રહી છે, બરોબર. અમારા ગાડીનો દરવાજો ખુલ્લો છે, કોઈને દરવાજો કોઈને વાંચો નહીં.
તો મિત્રો, આ ખાટલો રાહુલભાઈના ઘરે પહોંચાડવાનો છે. તો મિત્રો, કાલે આપણે જઈશું શેખડી, ત્યાં ખાટલો પહોંચાડતા આવશું. જો માં સુરત જુઓ, જો મધુબેન પંચાલ જુઓ, આ જુઓ નાખે, આ તો બધા લુગડા બુગડા કાઢીને જ ફરે. જુઓ શું છે?
અરે હાડકામાં આ શું શું મને આ બાબડામાં
શું થયું?
શું શું ને પડી તને હાડકામાં કોક શું છે?
તો મમ્મીના હાડકામાં દુખે છે, તો ભાઈ દવાખાનામાં કોઈક લઈ જવું પડશે ભાઈ. જય સતીમાં, તમે સતીમાં દર્શન કરાવું અને સૌને સુખી રાખે સતીમાં. જય મારી મા શિગોતર. તો મિત્રો, તો આગળ મળીએ, ત્યાં સુધી સૌને જય માતાજી. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે દાસતિયા ગોગા મહારાજના દર્શન કરવા. તો તમને બતાવી જો, અમે અમારી ફૂલ ફેમિલી આવી છે.
અલ્ટિકા અહીંયા
ગોગાના મંદિર આવી ગયા છે.
જો આ આપણી ગાડી અર્ટિગા દેખો.
અલ્ટિકા અહીંયા પડી છે, પાર્કિંગ કરી દીધી છે આપણે.
તો આપણે આવી ગયા છે ફાઇનલ ગોગા મહારાજના દર્શન કરવા. તો તમને હું બતાવું ગોગા મહારાજનું મંદિર.
એન્ટ્રી જ મસ્ત,
શું કે પવન પંચાલ?
બહુ મસ્ત મંદિર. બહુ મસ્ત મંદિર છે, દર્શન કરવા આવ્યા છે.
હા, પેલા જો બગાવ કઈ.
દર્શન કરવા.
ભગવાન માતાજી હવનું સારું કરે, મારા બાપુ હવનું સારું કરશે.
હા, તો મિત્રો હું આગળ બતાવું તમને, આપણે બોર્ડ બતાવીએ યાર મેન.
મસ્ત મંદિર હ.
તો મિત્રો, આપણા બ્લોગમાં જોડાયા રહો, હું આગળ બતાવું તમને. પહેલાં તો મસ્ત ત્યાંનું બોર્ડ બતાવું.
बहुत મસ્ત ભારી. દાસ દાસ જ.
દાસજિયા ગોગા મહારાજની જય.
પેલા દાસ.
કેટલું મસ્ત મંદિર બતાવું મિત્રો, ફર્સ્ટ ક્લાસ.
ફાઇનલી આપણે મિત્રો દાસજ ગોગા મહારાજના મંદિર આવી ગયા, જોઈ લો વસ્તી એ મિત્રો.
જય ગોગા મહારાજ.
તો આપણે આવી ગયા હતા મિત્રો દાસજ ગોગા મહારાજના મંદિર. આ બધું બોર્ડ અને અંદર એન્ટર મારવાનું અહીંયાથી એ
આ છે મારા ગોગા મહારાજનું મંદિર. લઈ લેવું. તો મિત્રો, તમે પેલા બતાવી દઈએ ગોગા મહારાજનું મંદિર. જો આ દાસજિયા મહારાજનું મંદિર છે. જો જળ સેવા બળ સેવા બધું છે. જુઓ કેટલું મસ્ત મંદિર છે મારા મહારાજનું. જય મારા ગોગા મહારાજ.
મંદિરની અંદર
તો મંદિર બતાવું પહેલાં તો ફર્સ્ટ ક્લાસ.
લઈ લો.
આપણા બ્લોકમાં જોડાતા રહો.
જો લાઈફમાં બી બ્લોગ બનાવે, બ્લોગ બનાવે.
હા યાર, મોમન ભોળા ખાવા મંડાય. જો મિત્રો, આ મંદિર છે મહારાજનું. મહારાજનું મંદિર બતાવો મસ્ત.
આપણે બી લાઈફમાં પાછળ પાછળ બ્લોગ બનાવીએ.
જય ગોગા મહારાજ.
મિત્રો, તમને મેં બતાવ્યું આ ગોગા મહારાજનું મંદિર. આ જુઓ, અહીંયા મહારાજની અખંડ જ્યોત છે. અહીંયા સુખેળ વધેરાય છે. જુઓ, મારા જીજાજી છે, મારા બેન જો ચલો લઈને આવીશ મારા માટે. હા, અમારા પાયલ બેન. તો મિત્રો દેખો, આ છે આખું ગોગા મહારાજનું મંદિર. હા, તો મિત્રો જુઓ, આ આખું મંદિર છે મારા ધણીનું, ગોગાનું. આ રહ્યું આખું મોટું મંદિર છે મારા નાથનું. તો મિત્રો, આજે આ બ્લોકમાં તમને ગોગા મહારાજ દર્શન કર્યા દાસાજી મહારાજનો. તો આટલેથી આપણા બ્લોકને એન્ડ કરીએ છીએ. તો મળીએ આગળ નેક્સ્ટ બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી.